નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં એપ્રેન્ટિસ એક્ટ હેઠળ તમે જોઈ શકો છો, ડિપ્લોમા તેમજ સ્નાતક થયેલા ઉમેદવારો માટે વિવિધ તાલીમ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, 100 જગ્યા માટેની કુલ જાહેરાત છે, જેમાં સ્ટાઇપેન્ડની વાત કરીએ તો સ્નાતક થયેલા ઉમેદવારો માટે 18,000 રૂપિયા તેમજ ડિપ્લોમા થયેલા ઉમેદવારો માટે 15,000 રૂપિયા અહીંયા સ્ટાઇપેન્ડ પ્રતિ માસ મળવાપાત્ર થશે. વિગતવાર જોઈએ મિત્રો, અરજી કેવી રીતે કરવી, તો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ રાજ્ય સરકારનું જાહેર સાહસ છે. રાજ્ય સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત એનએફએસએ ના લાભાર્થીઓને ઘઉં, ચોખા, ખાંડ, દાળ, તેલ, મીઠું તેમજ વિવિધ કલ્યાણકારી યોજનાઓ જેવી કે પીએમ પોષણ, સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આવશ્યક ચીજ વસ્તુઓની પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સંગ્રહ, જાળવણી તેમજ વિતરણની કામગીરી કરે છે. તદુપરાંત એમએસપી અંતર્ગત સરકારશ્રીની સૂચના અનુસાર ઘઉં, ડાંગ, મકાઈ, બાજરી જેવી જણસીઓની ટેકાના ભાવે ખરીદી પણ કરે છે. જે અંતર્ગત નિગમના ગોડાઉન ખાતે સંગ્રહ કરવામાં આવેલ જથ્થો તેમજ એમએસપી અંતર્ગત કરવામાં આવેલ ખરીદીના જથ્થાના ગુણવત્તાની ચકાસણી અર્થે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા National Apprentice Training Scheme 2.0 હેઠળ લાગુ પડતા સમય માટે કે જેઓએ છેલ્લા 3 વર્ષમાં, એટલે કે 21-22માં, 22-23માં, 2023-24 નીચેની વિગતેના BSc Agriculture, BTech in Agriculture Engineering, BSc in Chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, Diploma Automobile, Diploma Automobile એન્જિનિયરમાં પ્રથમ શ્રેણીમાં ઉત્તીર્ણ થયેલા હોય તેમજ તાલીમ લેવા ઈચ્છુક ઉમેદવારોએ નેશનલ પોર્ટલ જે આપેલું છે http:/nats.education.government.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને Gujarat State Civil Supply Corporation Limited, ગાંધીનગરમાં એપ્લાય કરવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, આ રીતે કરાયેલ અરજી જ માન્ય ગણાશે. અરજી કરવાની આખરી મુદત છે 31 જાન્યુઆરી 2025. તો તમે જોઈ શકો છો મિત્રો, નિમણૂક છે તે રાજકોટ, વલસાડ, અરવલ્લી, પંચમહાલ, અમદાવાદ ગ્રામ્ય, દેવભૂમિ દ્વારકા, વડોદરા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, પોરબંદર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ભરૂચ, ભાવનગર, દાહોદ, નર્મદા, બોટાદ, ડાંગ, જામનગર, કચ્છ, મોરબી જિલ્લાઓમાં જ તાલીમાર્થીઓની નિમણૂક આપવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે તે જિલ્લા મુજબ અહીંયા મિત્રો તાલીમાર્થીઓ માટેની નિમણૂક આપવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, 100 જગ્યા માટેની અહીંયા તાલીમ અંતર્ગત જાહેરાત છે મિત્રો, જે BSc Agri, BTech in Agriculture Engineering, BSc in Chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, Diploma Automobile, Degree Automobile Engineer હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, 18,000 રૂપિયા સ્નાતક માટે અહીંયા સ્ટાઇપેન્ડ મળશે તેમજ 15,000 રૂપિયા ડિપ્લોમા માટે અહીંયા સ્નાતક જે સ્ટાઇપેન્ડ છે ડિપ્લોમા માટે મળવાપાત્ર થશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, તારીખ 9 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, 31 જાન્યુઆરી 2025 સુધી તમે અરજી છે તે કરી શકશો. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. મિત્રો, તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ એક્ટ હેઠળ અહીંયા એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, તાલીમ હેઠળ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.